અંકલેશ્વર ગુડ્સ ટ્રેન ગરનાળા પાસે ઓવરટેક કરતા બાઇક ચાલક કારમાં ભટકાયો હતો. એકને ઈજા અને એકનું મોત નીપજ્યું હતું. ગત 22મી મેના રોજ સક્કરપોર ગામના બે મિત્રો બાઇક લઈને દિવેર મઢીથી પરત ઘરે પરત ફરી રહ્યા હતા ત્યારે ગંભીર રીતે ઘવાયા હતા અને 17 વર્ષીય યુવકનું એસએસજી વડોદરા ખાતે સારવાર દરમિયાન આજે મોત નીપજ્યું હતું. બનાવની વિગતો અનુસાર અંકલેશ્વર તાલુકાના જૂના સક્કરપોર ગામ ખાતે રહેતા 17 વર્ષીય મહિપાલસિંહ ડોડિયા ગામમાં રહેતા તેમના મિત્ર ધ્રુમિલ પટેલ જોડે ગત 22મી મેના રોજ મઢી દિવેર ગયા હતા. ત્યાંથી રાત્રિના 9 વાગ્યે પરત તેઓ ફર્યા હતા. આ દરમિયાન કડકિયા કોલેજ પાસે આવેલા રેલવે ગરનાળા પાસે ધ્રુમિલ પટેલ પોતાની બાઇકને ઓવરટેક કરવા જતાં રોંગ સાઈડ ઉપર સામે આવી રહેલી કારમાં જઈને ભટકાયા હતા અને ધ્રુમિલ પટેલ અને તેમના મિત્ર મહિપાલસિંહ ડોડિયા રોડ ઉપર પટકાયા હતા, જે બંને મિત્રોને ગંભીર હાલતમાં 108 વડે સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા. જ્યાં ધ્રુમિલ પટેલનું ટૂંકી સારવાર બાદ રજા આપવામાં આવી હતી, જ્યારે મહિપાલસિંહ ડોડિયાની હાલત ગંભીર હોવાથી વધુ સારવાર અર્થે વડોદરા એસએસજી ખાતે ખસેડવામાં આવ્યા હતા, જ્યાં તેમનું ટૂંકી સારવાર બાદ 10 દિવસની સારવાર થઈ હતી અને બપોરે તેમનું મોત નીપજ્યું હતું. ઘટના અંગે મૃતક મહિપાલસિંહ ડોડિયાની વિધવા માતા મનીષાબેન દ્વારા શહેર એ ડિવિઝન પોલીસ મથકે ફરિયાદ નોંધાવતા પોલીસે ધ્રુમિલ પટેલ વિરુદ્ધ ગુનો નોંધી વધુ તપાસ આરંભી હતી. અત્રે ઉલ્લેખનીય છે કે વિધવા માતા માટે એકના એક પુત્રનું મોત થતાં માતાનું ભારે આક્રંદ સામે આવ્યું હતું.